ભાવનગર આરોગ્ય કમિશનરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. ભાવનગર યુનિવર્સિટીમાં સરકારી મેડિકલ કોલેજ ખાતે રાજ્યના આરોગ્ય કમિશનર હર્ષદ પટેલની અધ્યક્ષસ્થાને સર ટી હોસ્પિટલની રોગી કલ્યાણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હોસ્પિટલની વિવિધ કામગીરીને લગતી ચર્ચાઓ કરવામાં આવી હતી. તેમજ દર્દીને તમામ પ્રકારની surgery, C T scan, X-ray, P M J Y, સ્વચ્છતા સહિતની આરોગ્ય સેવાઓ મળી રહે તેમજ હોસ્પિટલનો વહીવટ સુદૃઢ બને એ માટે વિવિધ પ્રકારની ચર્ચાઓ રોગી કલ્યાણ સમિતિ બેઠકમાં કરવામાં આવી હતી.
તમારું આ જે બિલ્ડિંગ છે એ તો ડિમોલિશ કરશે ને હવે? હા, એ નહીં, આને ડિમોલિશ કરવાનું. આ જે કોલેજનું બિલ્ડિંગ છે એને ડિમોલિશ તો કરી નાખો એટલી સમજો કશું નહીં તો જગ્યા.
આપણી હોસ્પિટલ જૂની છે અને જિલ્લા કક્ષાની આપણી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, મેડિકલ કોલેજ છે, એટલે સેવા આપણે આપીએ છીએ અને એ લોકો ચાર્જમાં છે, કામ કરે છે સરસ રીતે, પણ દરેક વ્યક્તિએ તમારા નીચે જે એચઓડી હોય એને પણ સહકાર આપવો.
ભવિષ્યમાં તમારું વધારે બજેટ મળે ત્યારે ઉપર કન્સ્ટ્રક્શન કરી શકીએ એવી રીતના ફાઉન્ડેશન સાથે તમે કરો.
ટ્રોમા સેન્ટર છે ને, એની ઉપર.
આજે સર ટી હોસ્પિટલ ભાવનગર ખાતે રોગી કલ્યાણ સમિતિની બેઠકમાં પદાધિકારીશ્રીઓ અને રોગી કલ્યાણ સમિતિના જે સભ્યશ્રીઓ હોય છે એમની હાજરીમાં, હોસ્પિટલના તમામ સત્તાધીશોની ઉપસ્થિતિમાં હોસ્પિટલની વિવિધ વિવિધ કામગીરી બાબતમાં વિગતવાર ચર્ચા કરવામાં આવી, જેમાં પેશન્ટને લગતી સુવિધાઓ વધારવામાં આવે, હોસ્પિટલની અંદર જુદા જુદા પ્રકારની સર્જરીઝ અથવા તો જે C T scan, X-ray, M R I જે રિપોર્ટ્સ કરવામાં આવે છે એને લગતી કામગીરી, પીએમ જેવા એક યોજના અંતર્ગત કરવામાં આવતી કામગીરી, આ બધી બાબતની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. સાથે સાથે હોસ્પિટલમાં સફાઈ, સ્વચ્છતા અને સિક્યોરિટી બાબતની પણ જે રજૂઆતો મળી એ બાબતમાં વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. અને હોસ્પિટલનો વહીવટ સુદૃઢ થાય એ માટે સ્થાનિક તંત્રને, સ્થાનિક સત્તાધીશોને જે જરૂરિયાત હોય એ બાબતે પણ રોગી કલ્યાણ સમિતિમાં મંજૂરીઓ આપવામાં આવી છે અને સરકારી કક્ષાએથી પણ જે પણ ખૂટતી સુવિધાઓ છે એ ચોક્કસપણે સત્વરે પૂરી કરવામાં આવશે.